દિયોદરના ચંગવાડા કોટડા ફોરણા ગામે સસ્તા અનાજના દુકાનદારે રૂપિયા નવ પોઈન્ટ છેતાળીસ લાખનો જથ્થો બારોબાર વેચ્યાની ઘટના સામે આવી છે. બનાસકાંઠાના ડીસા બાદ દિયોદર તાલુકાના ચંગવાડા અને કોટડા ફોરણા સસ્તા અનાજની દુકાનના સંચાલકે રૂપિયા નવ પોઈન્ટ છેતાળીસ લાખનો સરકારી અનાજનો જથ્થો ગ્રાહકોને આપ્યા વિના બારોબાર વેચી માર્યો હતો. મામલતદારની ટીમની તપાસમાં ગેરરીતિ સામે આવી હતી. આ અંગે દિયોદરના સંચાલક સામે પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દિયોદરનો જેસી ઠક્કર ચગવાડા ગામે અને કોટડા ફોરણા ગામે સસ્તા અનાજની દુકાનનો સંચાલક છે, જ્યાં ચગવાડામાં મામલતદાર એ આર નીનામાએ ચંગવાડાની સસ્તા અનાજની દુકાનમાં તપાસ કરી હતી, જેમાં ઘઉં, ચોખા, તુવેર દાળ, મીઠું અને ખાંડનો ઓનલાઈન જથ્થો એકત્રીસ હજાર છસો એકાવન કિલોગ્રામ હતો, જેમાં સોળ હજાર ત્રણ પોઈન્ટ પાંચની ઘટ સામે આવી હતી. જ્યારે કોટડાની દુકાનમાં દિયોદર ઇન્ચાર્જ નાયબ મામલતદાર પુરવઠા તપાસ કરી હતી, જ્યાં ઓનલાઈન અગિયાર હજાર ત્રણસો સિત્તેરના જથ્થા સામે સાત હજાર એકસો સાત કિલોગ્રામ મળી કુલ રૂપિયા નવ લાખ છેતાળીસ હજાર એકસો બેતાળીસના ચોત્રીસ હજાર ચારસો એંસી પોઈન્ટ નવસો બત્રીસ કિલોગ્રામ અનાજનો જથ્થો રેશન કાર્ડ ધારકોને વિતરણ કરવાના બદલે અન્ય જગ્યાએ વેચાણ કરી ગેરરીતિ આચરી હતી. આ અંગે મામલતદારે બંને સસ્તા અનાજની દુકાનના સંચાલક દિયોદરના જેસી ઠક્કર સામે દિયોદર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. રિપોર્ટર કલ્પેશ બારોટ દિયોદર સાથે Crime Poster News, Banaskantha.
જેસી ઠક્કર સંચાલિત પંડિત દીનદયાળ દુકાન ચગવાડા ગામે તારીખ ત્રેવીસ નવ બાવીસના રોજ તત્કાલીન નાયબ મામલતદારશ્રી પુરવઠા દ્વારા તપાસણી કરવામાં આવતા ઘઉં, ચોખા, તુવેર દાળ, ખાંડ મળી કુલ સોળ હજાર ચારસો અઠ્યાવીસ પોઈન્ટ પચ્યાસી કિલોગ્રામ જથ્થાની જે તે સમયે તપાસણી દરમિયાન ઘટ આવેલ. ત્યારબાદ એક આઠ બાવીસના રોજ તત્કાલીન નાયબ મામલતદારશ્રી પુરવઠા અને મામલતદારશ્રી દિયોદર દ્વારા તપાસણી કરવામાં આવતા અઢાર હજાર બાવન પોઈન્ટ જીરો બ્યાસી કિલોગ્રામ જથ્થાની ઘટ જણાઈ આવેલ. આ ઘટ બાબતે જે તે સમયે તત્કાલીન મામલતદારશ્રી પુરવઠા દ્વારા ડીએસઓ સાહેબ પાલનપુરને રિપોર્ટ કરવામાં આવેલ. આ રિપોર્ટ અનુસંધાને મહેરબાનશ્રી કલેક્ટર સાહેબ પાલનપુર દ્વારા આ કુલ જથ્થાની કિંમત જે તે સમયના તત્કાલીન બજાર ભાવ મુજબ નવ લાખ છેતાલીસ હજાર એકસો ને બેતાલીસ રૂપિયા જેટલી થાય છે. તો એ બાબતે આ દુકાનદાર વિરુદ્ધ ફરિયાદ નોંધાવવાનું કહેતા અમો દ્વારા તારીખ એકવીસ બાર બે હજાર બાવીસના રોજ દિયોદર પોલીસ સ્ટેશન ખાતે અજય શ્રી ઠક્કર દુકાનદાર વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવેલ છે અને આ આટલી રકમનો જે મોટો જથ્થો સગે વગે કર્યો એ બાબતે તપાસ કરવાનું જણાવવામાં આવેલ છે. આ મહેરબાન શ્રી ડીએસઓ સાહેબ પાલનપુર દ્વારા આ દુકાનદારનો પરવાનો રદ કરવામાં આવેલ છે અને આ બંને દુકાનોની વ્યવસ્થા અમો ચાર્જ દ્વારા કરવામાં આવેલ છે.